એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ધરાવતા ભરૂચ જિલ્લાનું Ankleshwar શહેર, જે નાના મોટા વાહનોથી સતત ધમધમી રહ્યું છે, ત્યારે અહીં અવારનવાર થતા ટ્રાફિક જામના કારણે વાહન ચાલકો તોબા પુકારી ઉઠ્યા છે. તેવામાં હવે વાહન ચાલકો સામે વધુ એક સંકટ ઊભું થયું છે. Ankleshwar ની પ્રતિન ચોકડીથી જીઆઈડીસી વિસ્તારને જોડતા માર્ગ ઉપર આવેલ એકમાત્ર બ્રિજ ઉપર માર્ગમાંથી સળિયા બહાર નીકળી આવ્યા છે. ઘણીવાર ચોમાસા દરમિયાન આમ થતું હોય છે, પરંતુ અહીં વરસાદ પહેલા જ માર્ગમાંથી સળિયા બહાર નીકળી જતા વાહન ચાલકોમાં દુર્ઘટનાની દહેશત વર્તાઈ રહી છે. તો બીજી તરફ તંત્ર પણ જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે. જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો સાથે આ બિસ્માર માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.